હલો, કેમ છો? Happy Uttarayan to all of you. Yes, Uttarayan એટલે આખું વીક, ઉત્તરાયણના રસિયાઓ માટે આખું વીક ઉત્તરાયણ હોય અને જેને ના ગમે ને એ રાહ જોવે કે ઉત્તરાયણમાં ક્યાં જઈશું, શું કરીશું. પણ હા, એ લોકોને પણ ઉત્તરાયણનું ખાવાનું તો ખાવું જ હોય, રાઈટ? તો તમે યાદ કરજો કે તમારા દાદી નાની શું બનાવતા હતા ઉત્તરાયણમાં, જે અત્યારે નથી બનતું. તો એવી એક વસ્તુ આજે બનવાની છે, જે છે સાત ધાન ખીચડો. સાત ધાન ખીચડો એટલે એની અંદર સાત વસ્તુઓ છે. છડેલી જુવાર, બાજરી અને ઘઉં, ત્રણે ત્રણ છડેલા છે. આ સિવાય કઠોળ, શિયાળા પછી તરત જ કઠોળ તૈયાર થાય છે, રાઈટ? સો કઠોળમાં આપણે લીધા છે વાલ, ચણા, મગ અને લાલ ચોળી. સો સાત ધાન થયા. કદાચ તમારી પાસે આવા છડેલા ના હોય તો don't worry, તમે એ રીતે લઈ શકો કે બાજરીના ફાડા, જુવારના ફાડા, ઘઉંના ફાડા અને જે કોઈ દાળ હોય તમારી પાસે, ચણાની દાળ, તુવરની દાળ, મગની દાળ, વાલની દાળ, જે પણ દાળ હોય એ દાળ, ઇન એની કેસ સાત ધાન ભેગા કરવાના છે અને એમાંથી આ સરસ મજાનો ઉત્તરાયણનો તીખો ખીચડો બનવાનો છે. તો ચાલો શરૂ કરીએ રેસીપી. સરસ મજાના સાત ધાન છે, જેની અંદર કઠોળ છે ચાર, અને સાથે સાથે લીલવામાં આપણે પાપડીના દાણા, તુવરના દાણા અને લીલા ચણા, જેને પોપટા કહેવાય ને, એ પણ લીધા છે. એટલે ઓબ્વિયસલી અજમો, વઘારમાં અજમો લઈશું, હિંગ ઉમેરીશું, ત્યાર પછી ખડા મસાલા, તજ, લવિંગ, મરી, ઇલાયચી, તમાલપત્ર એ લઈશું. સાથે સૂકા લાલ મરચાં લેવાના છે વઘારમાં, કાજુ અને દ્રાક્ષ ઉમેરીશું. યસ, છે તો તીખો ખીચડો, પણ સાથે સાથે દ્રાક્ષની જે સરસ મજાની મીઠાશ આવશે ને એ પણ ગમશે જ. ત્યાર પછી લીલા મરચાં તીખાસ પ્રમાણે, આદું લઈશું, લીલું લસણ લઈશું. શિયાળા એટલે કે સિઝનને અનુરૂપ બધા જ ઇન્ગ્રેડિયન્ટ લેવાના છે. સરસ રીતે એને શેકી લેવાનું છે. ત્યાર પછી મેં તમને કહ્યું એ પ્રમાણે આ બધા જ દાણા, લીલા ચણા, પાપડી દાણા, તુવરના દાણા. રૂટીનમાં આપણે કંઈ પણ વઘાર કરીએ ખીચડીનો કે પુલાવનો, તો યુઝ્યુઅલી આપણે ડુંગળી બટાકાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, રાઈટ? પણ અત્યારે આપણે ડુંગળી બટાકાનો ઉપયોગ કરતા નથી. ત્યાર પછી આ જે સાત ધાન મેં તમને શરૂઆતમાં કહ્યું ને, એ સાત ધાનને મેં ઓવરનાઇટ પલાળ્યા છે. ત્રણ ચાર વખત ધોઈ લીધા અને પછી એને ઓવરનાઇટ પલાળીને રાખ્યા. ત્યાર પછી એનું પાણી નિતારી લીધું છે. એક વાટકી પલાળો તો લગભગ બે વાટકી જેટલું ફૂલીને થશે. તો આ રેડી છે, એને આની અંદર એડ કરીશું સાત ધાનને. હા, તમને થશે કે છડેલા બાજરીના ફાડા અથવા બાજરી, જુવાર આ બધું મળશે ક્યાં? તો અત્યારે પહેલાંના જમાનાની જેમ આપણે ઘરે કરવાની જરૂર નથી. ઘંટી ઉપર પણ તમને સાત ધાન બધા જ છડેલા રેડી મળે છે. કોઈક કોઈક જગ્યાએ તો સાત ધાન ભેગા કરેલા પણ મળે છે. I mean to say છડેલા. તમને ખબર જ હશે, પણ છતાં કહું કે છડેલા એટલે શું? તો આ બધા જે અનાજ હોય ને એને પલાળવાના. પલાળી ત્રણ ચાર કલાક પછી થોડા કોરા કરવાના અને પછી એને ખાયણિયામાં, પેલો લો લાકડાનો ખાયણીયો હોય, સાંબેલાથી એને છડાય. એ ના હોય તો લોખંડની જે ખાણી પરાઈ હોય એમાં પણ તમે કરી શકો. અને એ પણ ના હોય તો શું કરવાનું, આને કોરા કર્યા પછી થોડું મોઇશ્ચર રહે ત્યારે મિક્સીમાં પલ્સ મોડ ઉપર ત્રણ ચાર વખત એને કરવાનું, એટલે એની ઉપરનું હસ્ક જે હોય, છાલ, એ નીકળી જશે. પાછું થોડું કોરું કરવાનું અને એને સુપડાથી કે થાળીમાં લઈ અને ઝાટકી લેવાનું, એટલે સરસ રીતે છોડા છૂટા પડી જશે અને ડાયજેસ્ટિબિલિટી એની આવી જશે. પછી એને પલાળી અને એને સ્ટોર કરવું હોય તો એને સૂકવી લેવાનું. સૂકવી, તાપે સૂકવી અને પછી એને ભરી લેવાનું. ભરીને તમે ફ્રીઝમાં રાખશો તો છથી આઠ મહિના તમે ઇઝીલી રાખી શકશો. એની ટાઈમ તમે ખીચડીનો એક સરસ મજાનો પર્યાય આ રીતે બનાવીને ખાઈ શકો છો. સિઝનલ વેજીટેબલ્સ એડ કરવાના, બાકી મેઇન જે છે આ જ રીતે રહેશે. હવે એમાં પાણી ઉમેરીશું. હળદર બહુ જ નથી નાખવાની, કારણ કે થોડો લીલો કલર પ્રિવેલ થાય તો સારું. મીઠું ઉમેરીશું. લાલ મરચું એટલે નથી નાખતા કે બહુ જ બધી ગ્રીન વસ્તુઓ છે, તો એનો કલર આપણે બગાડવો નથી, એટલા માટે આપણે લાલ મરચાંના બદલે જે પહેલાં લીલું મરચું નાખ્યું એ જ લેવાનું છે. જો તમે કાચો રો સાત ધાન ખીચડો અથવા સાત ધાન એક વાટકી લીધું હોય તો પલાળ્યા પછી મેં તમને કહ્યું એમ બે વાટકી થશે. અને પાણી તમારે લેવાનું છે ફાઇવ ટાઈમ્સ, એટલે એક વાટકીમાં પાંચ વાટકી પાણી લેવાનું છે. અને જો વધારે ઢીલો જોઈતો હોય તો તમે છ વાટકી પણ લઈ શકો છો.
અને વિસલની વાત કરીએ તો લગભગ ચારથી પાંચ વિસલ કરવાની છે. ઓવરનાઇટ સોક કરેલો છે એટલે બહુ બધી વિસલ કરવાની જરૂર નથી. યુઝ્યુઅલી દાળમાં જે કઠોળમાં કરતા હોઈએ એટલી વિસલ ઇનફ છે. તો હવે એને ચારથી પાંચ વિસલ સુધી પ્રેશર કૂક કરીશું. પાંચ વિસલ પછી પંદર મિનિટ માટે એને સીજવા દીધું. હવે આપણે કુકર ખોલીએ. સરસ ગરમા ગરમ ખીચડો તૈયાર છે. સર્વ કરીએ. ઉપરથી ગાર્નિશ કરીએ લીલું લસણ, કોથમીર, શ્રીફળ, છીણેલું નાળિયેર છે અને ઘી. ગરમ ગરમ ખીચડો હોય એટલે તરત જ ઘી ઓગળી જશે. આની ઉપર ઇવન ઘણા લોકોને તેલ પણ બહુ ભાવતું હોય, મને તેલ બહુ ભાવે, તો તમે ગ્રાઉન્ડનટ ફિલ્ટર્ડ ઓઇલ પણ આની ઉપર ડ્રિઝલ કરી શકો છો અને તલનું તેલ પણ લઈ શકો છો. That is perfect seasonal recipe, not only for Uttarayan પણ ફોર હોલ વિન્ટર તમે આ બનાવી શકો છો અને ખાઈ શકો છો. ચોક્કસ બનાવજો અને મને જણાવજો કે કેવી લાગી રેસીપી. Thank you.